સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે એકદમ યુનિક ને ફેન્સી ડિઝાઇનમાં બ્રાસો લઈને આવી ગયા છીએ. આપણે તમને બ્રાસામાં આગળ બ્લોગ બતાવ્યો હતો છે એકલી વ્હાઈટ અને એમાં આપણે લીલી બોર્ડર હતી, પછી દુધિયા બોર્ડર પણ હતી અને લાલ ને ગુલાબી, ચાર કલરની બોર્ડર પટ્ટામાં હતી. હવે એમાં આપણે આગળ કલર પણ છે. જો આ એકદમ મસ્ત આછો ગુલાબી કલર છે. અહીંયા ડિઝાઇન આવશે આ રીતના. આખી સાડીમાં ગોલ્ડન કલરની પાંદમાં બધે બાર આઉટમાં પ્રિન્ટ આવશે ગોલ્ડન. અને બ્લાઉઝ તમને બતાવી દઈએ. સાંધો સાડી છે ને ફેન્સી બ્રાસો છે. જે બહેનોને ઉતાસણી આવે ફટાફટ ઓર્ડર બુક કરી ને આ ફેન્સી બ્રાસો લઈ અને તમે જરૂરથી એકવાર મગાવો, કેમ કે બહુ જ મસ્ત અને ન્યૂ લુકના ફેન્સીમાં આવ્યો. અને આપણે એનો પણ આજે ડાયરેક્ટ સેલ ઉપર નાખી દીધો છે. એક લેશો તો સાડા ત્રણસો, બે લેશો તો છસો. એકનો ભાવ સાડા ત્રણસો છે આપણે બ્રાસાનો, બે લેશો તો છસો રૂપિયા સાથે. એમાં બધા આપણે અલગ અલગ કલર છે. એનો લાલ પટ્ટો હતો, આમાં મરૂન ટાઈપમાં પટ્ટો આવી છે. બધી જ સાડીમાં ગોલ્ડન પ્રિન્ટ તો આવશે જ અને બધી સાડીમાં બ્લાઉઝ પણ આવશે. અને આપણે તમને ખોલીને બતાવતા જાઉં, જો પાલવ હશે તો પણ આપણે તમને બતાવી દેવામાં આવશે. બાકી પાલવ નહીં હોય તો પણ એકદમ મસ્ત એનો લુક આવે છે. આ પણ એકદમ અલગ ગુલાબી કલર છે, જે નો પટ્ટો, એની આ પટ્ટી મરૂન કલરની આવશે. અહીંયા પણ આપણે ગોલ્ડન પટ્ટી આવશે. આ રીતના એકદમ યુનિક ડિઝાઇનમાં બ્રાસો છે. આમાં ક્યાંય ઓલો બ્રાસાનો ડિઝાઇન કે કોઈ ખડી કે કંઈ ખરશે પણ નહીં. આનો પણ એકદમ લાઇટ પિંક, એકદમ મસ્ત જાંબુડી લાઇટ કલર છે, જે નો બહુ મસ્ત ગેટઅપ પણ આવે છે. આપણે એનું આ રીતના બ્લાઉઝ આવશે. બધી જ સાડીમાં ગોલ્ડન પ્રિન્ટ આવશે, અંદર ફ્લાવર પ્રિન્ટ આવશે. છે ફ્લાવર પ્રિન્ટની અત્યારે બહુ જની ફેશન છે. બધા નાની મોટી બધી ઉંમરના બહેનો પહેરી શકે. એકદમ મસ્ત યુનિક ને ફેન્સી છે. એમાં જ આપણે સેમ બીજું પણ જો પીસ છે, પણ પાલવ નથી એકોયમાં. જેમાં કલર આવ્યા છે ને એમાં, ને જે વ્હાઈટ આપણે તમને બતાવી હતી એકલી સફેદ, એમાં બધાયમાં પાલવ છે. હાલો, આમાં આપણે પાલવ છે.
આપણે પાલવ છે, કેટલો મસ્ત એનો પાલવનો લુક આવે છે. અને આપણે એનો એક સાડીમાં પાલવ છે ને એક સાડીમાં પાલવ નથી. આપણે એનું બ્લાઉઝ છે એકદમ પર્પલ કલરનું, એકદમ મસ્ત અને એકદમ યુનિક ડિઝાઇન છે. એક લેશો તો સાડા ત્રણસો અને બે લેશો તો છસો. એક કદાચ સાડા ત્રણસોમાં બેનો એક લે તો પણ એકદમ ભાવ રિઝનેબલ છે ને સાડી એકદમ મસ્ત હશે. પાટલીમાં સાંધો વયો જાય, તમે પ્રસંગમાં પણ પહેરી શકો. આ પણ આપણે એકદમ યુનિક ડિઝાઇનમાં છે, એકદમ મસ્ત. જોવો, આપણે તમને આમ કરીને બતાવીએ. આપણે એ રીત આનો એનો પાલવ આવશે. પછી આ રીતના એમાં ફ્લાવર આવશે આ બ્રાસામાં. અહીંયા ગોલ્ડન સફેદ કલર આવશે, ઓફ વ્હાઈટ, એકદમ સફેદ નથી, પ્યોર ઓફ વ્હાઈટ ક્રીમ ઉપર છે, જેનો ગુલાબી પટો આવશે. આપણે એનો બીજો ભાગ છે, એકદમ મસ્ત ફૂલ છે, બ્લાઉઝ છે અને બહુ જ મસ્ત પાલો, મને પણ બહુ જ ગમે છે. પણ એકદમ મસ્ત સાડી છે આ પણ, એકદમ યુનિક લાગે પહેરવામાં પણ. બધી જ સાડી એ જ રીતના ભાવમાં છે. એક લેશો તો સાડા ત્રણસો, બે લેશો તો છસો. અને આ રીતના એમાં અલગ અલગ ગેટઅપમાં પણ મારી આગળ સાંધો સાડી છે. જે બીજી પડી જે આપણે તમને આગળ વ્લોગમાં બતાવી હતી, આજ આપણે એનો પણ એ જ રીતના ભાવ રાખ્યો. તમને એના હું બે ત્રણ સેમ્પલમાં પીસ આગળ બતાવી દા. જો કેટલો મસ્ત બ્રાસો છે. આ આપણે આગળનો ભાગ છે અને આમાં આ રીતના જો પાછળ આ રીતના આવશે, પણ આપણે એકદમ યુનિક ડિઝાઇન છે, એકદમ શાઇનિંગ મારતો કાપડ, વચ્ચે ફ્લાવર પ્રિન્ટ આવશે. એમાં આછો ને ઘાટો ને બધા ગુલાબી કલર, લવંડર કલર, ગુલાબી કલર આ રીતના છે. તો જો આપણે લીલો કલર, આ સફેદને જે લીલી બોર્ડરવાળી છે આપણે જે તમને કીધું તો, પછી લાલ બોર્ડરવાળી છે એ જ રીતના સફેદ. આપણે જો એક પીસ ખુલ્લું તો તમને બતાવી જ દઈએ. આ રીતના પાલો આવશે એકદમ આને પારસી કર્યો એટલે એકદમ સાડી નવી જ થઈ જાય. આ રીતના આપણે લીલીમાં લાલમાં બધામાં તમને પીસ મળી રહે. આ ફ્લાવર પ્રિન્ટમાં જે સાડી બતાવી આજ, અને આ જે એનો પટો છે એમાં આપણે તમને લાલ કલર બતાવી દઈએ. એમાં પણ બે પીસ છે.
એના જ ફ્લાવરમાં આપણે લાલ કલર છે અને અંદર આવશે જે ઓફ વ્હાઇટ ક્રીમ ઉપર છે, સફેદ નથી. અને એનો પણ પાલવ છે, બહુ જ મસ્ત પાલવ છે. જો, એકદમ મસ્ત પાલવ છે અને એકદમ મસ્ત સાડી છે, એકદમ ફેન્સીમાં ન્યૂ લુકમાં છે. આ માર્કેટમાં બજારમાં આ સાડીઓનો ભાવ આઠસોથી નવસો રૂપિયા મિનિમમ અથવા સાતસોથી આઠસો તો હશે જ છે. આપણે જોઈન્ટ સાડી છે કે આપણે સાંધા સાડી કહીએ એને હિસાબે આનો ભાવ આપણે માત્ર સાડા ત્રણસો, એમાંય પણ સાથે બે લેશો તો છસો. તો તો એક સાડીનો ભાવ તમારે હાવ એમ કહો ને કે ત્રણસોમાં એક અને મફત. તમે પ્રસંગમાં પહેરો ને તો પણ યુનિક લાગે અને એકદમ મસ્ત લાગે અને એકદમ કાપડ પણ હેવી છે કે ભારેમાં સાડી પહેરી હોય ને એ રીતના લાગે. અને જો કોઈ પણ સાડી લેવી હોય, એક લેવી હોય તો પણ આપણે સાડા ત્રણસો રૂપિયા ભાવ કીધો ને બે લેશો તો છસોમાં બે, એ જ રીતના આપણે ભાવ છે. અને જો કોઈને પણ લેવી હોય તો ફટાફટ એક કે બે, જે પણ આખા બ્લોગની જે સાડી છે એ અને બ્રાસોમાં જે સાડી બધી એ જ રીતના આપવાની છે. તો ફટાફટ ઓર્ડર બુક કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.